નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમઢિયાળા નંબર 2ના નવનિયુક્ત સરપંચ ધાર્મિક શેઢાએ ચાર્જ સંભાળ્યો. Botad તાલુકા પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સમઢીયાળા નંબર 2ના સરપંચ સહિત સભ્યો બિનહરીફ વિજય મેળવ્યો હતો. સમઢીયાળા નંબર 2ના નવનિયુક્ત સરપંચ ધાર્મિક શેઠા દ્વારા વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. ગ્રામજનો, અધિકારીઓ, પાર્ટીના આગેવાનો, લોકો મોટી સંખ્યામાં પધાર્યા હતા. સરપંચ દ્વારા લોકોને બાંહેધરી આપવામાં આવી હતી. ગામની અંદર સૌથી વધારે વિકાસ કાર્યો કરવામાં આવશે, વધુ ગામનો વિકાસ થાય માટે સાથ આપવા સરપંચે ઉપસ્થિત ગ્રામજનોને જણાવ્યું હતું. કોઈપણ લોકોને કામકાજ માટે એની ટાઈમ સંપર્ક કરવા જણાવ્યું. Bureau report Vipul Taviya, Botad.
ધાર્મિક ભરતભાઈ, પ્રતિનિધિ, સમઢીયાળા નંબર 2 સરપંચ.
આજે સરપંચ તરીકેનો ચાર્જ સંભાળ્યો તો શું કહેશો?
આજે સરપંચ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. એમાં અમારે ઉપસરપંચની ચૂંટણી બિનહરીફ થઈ છે. એમાં ચેતનભાઈ મંજીભાઈ શેઠાને અમારી સભ્યની ટીમ દ્વારા તેમને અમે ઉપસરપંચ તરીકે બિનહરીફ જાહેર કર્યા છે.
ગામની અંદર કેવા કેવા પ્રકારની સુવિધા છે અને વિકાસ કાર્ય કરવામાં
ગામની અંદર નાના માણસોના અમે કામ કરીશું. તેમજ અત્યારે જે આપણે નરેન્દ્ર મોદી સાહેબની જે સ્કીમ ચાલે છે આવાસની, એનું પણ અમે આખા ગામ સુધી પહોંચાડશું અને નાના માણસોને કેવી રીતે મકાનની સુવિધા મળે એ અમારો ઉદ્દેશ મેન છે. તેમજ અમે ગટર, પાણી, શિક્ષણ, આરોગ્ય આ બધી સુવિધા અમે પાયાની છે એ અમે કરવા માટે અમારી ટીમ આખી તત્પર છે.
આપનો પરિચય?
ચેતનભાઈ મંજીભાઈ પટેલ, ગામ સમઢીયાળા નંબર 2.
આજે તમારી પેનલ વિજેતા બિનહરીફ થઈ છે, શું કહેશો?
અમારી પેનલ બિન હરીફ થઈ છે. ગામના કામ વિકાસના કરીશું, કોઈ પણ પ્રશ્ન હશે સાંભળીશું અને ગામનું જે સારામાં સારું કાર્ય થાય એવું અમે ખ્યાલ રાખશું.
સરપંચ તરીકે ચાર્જ સંભાળ્યો છે, ગામની અંદર કેવો ઉત્સાહ?
ઉત્સાહ બધો સારો છે અને બધા યુવા વર્ગનો સારો સપોર્ટ હતો, વડીલો, યુવા વર્ગનો, બધે સમાજનો. એટલે અમારે સરપંચ બિનહરીફ અને આખી પેનલ બિનહરીફ થઈ ગઈ છે.